જય દ્વારકાધીશ, મહાદેવ હર, સૌને પ્રણામ. મિત્રો, ઘણી વખત એવો પ્રશ્ન આવે છે કે આપણા ઘરની અંદર જે મંદિર હોય તો એ મંદિરની અંદર શિખર અને ધજા છે રખાય કે નહીં? તો એનો સામાન્ય એવો જવાબ છે કે જે આપણે મંદિર બનાવીએ છીએ તો એ મંદિર છે ખુલ્લા મેદાનની અંદર અથવા ખુલ્લી જગ્યામાં હોય, એટલે ઉપર આકાશ હોય છે, તેથી ત્યાં આપણે શિખર અને ધજા છે રાખી શકીએ. પણ આપણા ઘરની અંદર જે મંદિર બનાવીએ તો એના ઉપર ક્યારેય શિખર ન રાખવું જોઈએ, એની ઉપર ક્યારેય ધજા છે એ ચડાવવી જોઈએ નહીં. પછી ઘણા એવો પ્રશ્ન કરતા હોય કે આપણું મંદિર છે એ કેવું હોવું જોઈએ? તો મંદિર છે એ બને તો સારી ધાતુનો ઉપયોગ કરી અને બનાવવું જોઈએ. તો સીસમ છે, સાગ છે, એવા લાકડાની જો તમે બનાવો મંદિર તો એ ખૂબ સારું કહેવાય. અને મંદિર જ્યારે બનાવીએ ત્યારે મંદિરની અંદર વચ્ચે જે પિલોડ કે એવું કંઈ ના આવવું જોઈએ. આપણે તરત સીધા ભગવાનના દર્શન થાય તો એવી રીતે આપણે મંદિર છે એ બનાવવું જોઈએ અથવા એવું મંદિર છે એ ખરીદવું જોઈએ. પછી ઘણા એવો પણ પ્રશ્ન કરે છે કે શું મંદિરની ઘરની અંદર જરૂર હોય? તો હા, મંદિર છે એ ઘરની અંદર જો ના હોય તો નેગેટિવ છે એ ઉર્જા વધી જાય, અને એ માટે ઘરની અંદર જો મંદિર હોય તો આપણે સકારાત્મક ઉર્જા છે એ વધે છે અને આપણે આપણા ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિથી રહી શકીએ છીએ. પછી ઘણા છે મંદિરની ઉપર ઘણી બધી સામગ્રીઓ છે રાખી દેતા હોય, તો એવું ક્યારેય ન કરવું જોઈએ. જે સામગ્રી છે તો એ ખાનામાં રાખવું, તો એવી રીતે રાખી શકાય. તો મિત્રો, તો આટલા બધા છે એ આપણે મંદિરને લગતા છે એ પ્રશ્નો હતા, તો એ પ્રશ્નો આપણે આ વિડીયોની અંદર લીધા. તમારો જો કોઈ પ્રશ્ન હોય તો તે અમને પૂછી શકો, અમે તેનો જવાબ તમને આપવા પ્રયત્ન કરીશું. જય દ્વારકાધીશ, મહાદેવ હર, સૌને પ્રણામ.